તો કેમ છો મિત્રો, જીગાના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવતા રહીએ આપણા લાકડા કાપવા. તો આપણું આ બાઇક પડ્યું છે, આ જંગલ પડ્યું છે, કૌવાળી પણ છે. તો કૌવાળીને લાકડા કાપશી. સવારનો થોડોક સીન ઉતાર્યો તો કારખાનામાં, એ તમને આગળ બતાવી દઈશ. તો હવે હાલો આપણે આગળ હાલ્યા જઈએ લાકડા કાપવા. જો અત્યારે અડધા લાકડા બીજા કાપેલા છે, આપણે કાપવાનું નથી. હા રે કેડી હાલ બસ કેડી જો લાકડા કાના ભાઈ કાપેલા છે. તો આપણે આગળ લાકડા કાપવા હાલ્યા જઈએ. તો હવે બ્લોગમાં આગળ બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સવારનો નજારો આવો છે, તમે જુઓ છે ને. બાકી નસીબ વરાવીને આવો નજારો જોવા મને દરિયાનું મસ્ત મજાનું પાણી જાય છે સવારના પોરમાં. વ્લોગમાં આગળ બન્યા રહેજો ને સારી એવી કોમેન્ટ કરી નાખજો. આવા બાવર એવા છે ને કાપવાના છે હવે બારો હતું આપણે. તો આ તો પુષ્પરાજ જેવા સીન થઈ ગયો છે જંગલ. પુષ્પરાજ તો બધા જોઈ જશે ફિલ્મ.
કાંટા એવા.
કાંટા એવા છે ને વાત ન જુઓ તમે કેવા કેવા કાંટા છે. જુઓ તમે વ્લોગમાં આગળ બન્યા રહેજો. બાકી જો બધા લાકડા કાપેલા પડ્યા છે છૂટે છૂટા. ચાવી અરે લાકડા કાપવાનું કરી નાખીએ આપણે ચાલુ. જો તમે, મેં તો બે ત્રણ લાકડા કાપ્યા છે, એક લાકડું મારા હાથમાં છે. જો કાંઈ રીતે લાકડા કાપી છે, આમાં કેદી કાપી લેવા તમે વિચાર કરો. તો અત્યારે આપણા માણસો આવી ગયા. જો આપણે કામ કરવા આપણે દાડીએ નાખ્યા, દાડી આવી ગયા બધા. તમારા ભાઈ તન તન કોળીને એકલો બર્તન કાપશે. આ બે દીમાં જંગલ જોવા જેમ મળે ને તમને કહેજો. જો કાંઈક લાકડા બધા ભેગા કરે છે ને, હવે આપણે હાલમાં બધું કાપવા માંડી કાયો ઘા. બર્તન કાપવા આવે ને કાંટા તમને પગમાં બહુ લાગે. જો એટલા કાંટા છે ને વાત જ ન પૂછો. પગમાં ત્રણ ચાર કાંટા લાગી ગયા છે, પણ કોઈને કાંઈ કહેવાય એમ નહીં. કાંટા આપણે હાથે કઈ લાગ્યા. જેવા બધા બર્તન કાપી લીધા, એ બર્તન ભેગા કરે. તો વ્લોગમાં આગળ બન્યા ગયું ટ્રેક્ટર. તમે જો કઈ ટ્રેક્ટર ભરી છે.
બોલો જો બ્લોગ બનાવે. શું આઈડી છે?
Jigo VIogs,
સીધો Jigo vlogs.
Jigo vlog.
વાંધો નહીં, હાલો ને જોવા થાય ને અમારે.
તો અત્યારે આપણે અડધું ટ્રેક્ટર ભરી નાખ્યું છે, હજી અડધું ટ્રેક્ટર બાકી પડ્યું છે. તમે જુઓ, હજી અડધું ટ્રેક્ટર ભર્યું છે. આ માથારો ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે. તો વ્લોગમાં આગળ બન્યા ને ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી ટ્રેક્ટર બાકી ભરવાનું બાકી પડ્યું છે. તમે જો હજી ઘણા બર્તન પડ્યા છે. હજી ટ્રેક્ટર ભરવાનું ચાલુ છે. આમ ઓલું બધું બર્તન કાઢે જ છે. આમ જો કેટલા શરમાય છે, તમે જો જોઈ લ્યો. સેન બાકી તમે ઓળખો છો લાલ ટી શર્ટ, તમે પહેલાં એને જોઈ હોય છે. તમે પહેલાં બ્લોગમાં જોઈ છે, ગઈ હોય માથારો છે. બટ ચેનલમાં બ્લોગમાં આગળ બન્યા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વાગી ગયા સર 12 ને આપણે માવો ખાઈ લીધો. જો ટ્રેક્ટર આટલું ભર્યું છે. હવે આપણે આવ્યા આપણે બર્તન કાપવા, કેમ કે આપણે ઘણું કામ છે. આપણે ટ્રેક્ટર ભરવાનું બાકી છે. તો હવે આપણે આવ્યા જઈએ. ચાલો, ખરેખર લાકડા કાપવા બહુ મુશ્કેલ થાય છે. જો હજી આટલા લાકડા કાપ્યા છે, કાંટા એવા લાગે ને. જો વાગી ગયા સર 2 ને હજી ટ્રેક્ટર બાકી છે. જો તમે આટલું ટ્રેક્ટર ભર્યું તો હજી આપણો સંતોષ નથી થતો. બ્લોગમાં આગળ બન્યા છે, આગળ જાય ટ્રેક્ટર ભરાઈ ગયું છે. જો તમે
કોઈ છે ને ઉનકો
કોઈ ટ્રેક્ટર ભરી નાખ્યું, રસો બાંધે. અત્યારે નવરા થઈ ગયા, વાગી ગયા 2:30. રસ્તામાંથી ગાડી જાય જો શેની છે કોમેન્ટ કરી દેજો. ટ્રેક્ટર ભરી નાખ્યું છે લાકડાનું ફૂલ. બ્લોગમાં આગળ બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી હવે ટ્રેક્ટર ભરાઈને જાય છે રહ્યું. તમે જો ટ્રેક્ટર ભરી નાખ્યું છે અને હવે સીધા જાય ઘરે. આપણું બાઇક કરી નાખ્યું ચાલુ. રસ્તો ઘર બાજુ હેલા જાય તો જાય છે. તો આપણે હાલ્યા હવે સીધા ઘરે મળીએ. આપણે પહોંચી ઘરે, હવે ખાઈ નાખીએ. જો મહેમાન આવતા રહ્યા. જો વાગી ગયા 4:30 ને જાય છે ફુવાના ઘરે ભજીયા ખાવા. તો હાલો ફાઇનલી પહોંચી ગયા આપણે ભૂપત ફુવાના કારખાને. જવું આવતા ગાડી પડી છે સરસ મજાની. ભજીયાની ચેલેન્જ છે, તમને એનો બ્લોગ તમને રાતે હમણાં દેખાડું. તો બ્લોગમાં આગળ બનાવી દો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી ફુવાના કારખાનામાં આવી ગયા છે અને જો કાંઈક ફુવાના કારખાનાનો વ્યૂ આવશે સરસ મજાનું. તમે જો કંઈક દરિયાના પાણી ભર્યા છે. આવા વિશાલ બેઠો છે, માવો બનાવે છે. તો આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને કાલે ફરી સવારે મળીએ. તો ગુડ બાય.